હલો,
હા ભાઈ,
એ પાંચુભાઈ બોલું છે
ક્યાંથી બોલો છો?
કુંડવીથી.
બોલો બોલો.
આપણે જે આ બોટાદ વાળું થયું એનું અમને બહુ દિલથી દુઃખ થયું.
હાજી
ખેડૂત ત્યારે આવો અન્યાય થવો જ ન જોઈએ.
હાજી, થાવો જ ન જોઈએ, પણ છતાંય જો આજે થયું છે ને, આજે ગુજરાતના ઇતિહાસની અંદર સૌથી કાળામાં કાળો દિવસ આજે બાર ઓક્ટોબરનો છે.
એ હું કાલનો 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 જોઉં છું હું
ખેડૂતને ખેડૂતનો કોઈ વાંક ગુનો નથી. ખેડૂત ખેડૂત છેતરાય છે તો છેતરપિંડી કરનારા છે એ અત્યારે બંગલામાં બેઠા અને ખેડૂત ઉપર બિચારા ઉપર લાઠીચાર્જ થાય છે.
એમ. હા, એમ એ અમને દુઃખની ઘટના જ છે. મારે જ તે મારે જ તે પરેશભાઈ, મારે મેં મારે સત્તર મણ માંડવી છે ને મારે કંઈક ત્રેવીસ હજાર ની છે, મારે અઢારસો રૂપિયા મારા ઘરના ગયા, બોલો.
હમ હમ હા, અને છતાંય તમે અવાજ ઉઠાવો તો લાઠીચાર્જ કરે છે આ લોકો.
એ તો કરે જ છે, એ તો આ ગુંડા રાજ જ છે, દેખાય જ છે.
એટલે હવે બધાએ જાગૃત થવાની જરૂર છે.
તમે તો હું તો એક છે ને હું પાંચ છે જાગૃત કરું જ છું, બરોબર?
બસ બસ બસ, જાગૃત કરો બધાને કે હવે હવે કંઈક હદ થઈ એમ.
એમ રાજ આ રાજુભાઈ કરબડા છે, તમે છો, ગોપાલભાઈ ઇટાલિયા છે, ઈસુદાનભાઈ છે, આમ બધાને હારે જ છે.
હા, એટલે ટૂંકમાં આપણો પ્રશ્ન અત્યારે,
પણ આમાં મેન વ્યક્તિ આમાં મેન વ્યક્તિ બોલી નથી શકતા, એનું કારણ છે કે હું એમ સાડા સાડા ન કહીએ કે હું આમાં નથી એમ, તરત અમારે એમાં ધંધા બંધ થાય.
અરે દંડાવાળી શેની થાય? આપણે હવે જાગૃત, દંડો ખાઈને પણ હવે આપણે આપણે આજે જો જાગૃત નહીં થાય તો આપણી પ્રજાને હજી આ લોકો લાકડીઓથી મારવાના. અને આ મને તો હજી એવી શંકા છે કે આ તો ઊંધા લટકાડીને તાપ કરશે આપણા છોકરાઓની ઉપર.
હા, ઈ જ છે, આ ઈ જ છે. આજ તમે નો જો, આ બે દિવસ હું જોવ જ છું, ઈ જ છે ખાસ, બરોબર? હું એક ખેડૂત જ છું, મારી પાસે દસ વીઘા પહોંચ છે.
હમ હમ
તો અમારા પાક અહીંયા મારી મારે દુકાને હાલે છે જેટમાં, મારે દુકાને માવાના દસ રૂપિયા થાય, બાકી અહીંયા અમે વલણ પડે ચૌદસો રૂપિયા ને એકાવન રૂપિયા સીસી ની માંડવી ખરીદે છે, તો મારી માંડવી કેમ આઠસો માં ગઈ?
હમ હા, બસ એ જ પ્રશ્ન છે. એટલે ખૂબ દુઃખદ વાત છે, જોકે એના ઉપર લડી રહ્યા છે. મગફળી ઉપર હમણાં સરકાર સાથે મારે વાત થઈ હતી, મેં એ વિડીયો મૂકેલો હતો, હિતેન્દ્રભાઈ પટેલ સાથે વાત થઈ હતી, ભાજપના પ્રદેશ પ્રવક્તા છે.
હા હા હા
હવે એ એમ કહે છે કે અમે પાંચ સાત દિવસનો સમય આપો એટલે અમે કંઈક રસ્તો કરશું. પણ હું તમને ચોક્કસ કહું કે આપણે પાંચ સાત દિવસનો સમય આપ્યો, પણ આપણે અંદરખાને અત્યારે આપણી પણ તૈયારી ચાલુ કરી દીધી છે.
હા પણ એમ નથી, મારી વાત સાંભળો. મારે અત્યારે મારે મારી હું વાત કરું, મારે હવે ડુંગળી સોપ નથી, મારી પાસે પૈસા હતી, મારે માંડવી વેચવી પડે કે ન વેચવી પડે?
સાંભળો, હા, એ તો ચોક્કસ વાત છે. પણ હવે હું તમને શું કહું કે અત્યારે હું પણ અત્યારે અંદરખાને તૈયારી ફૂલ ચાલુ છે મારી.
હા
અત્યારે સતત હું ચોવીસ કલાક એમાં વળગો છું. હમણાં પાંચ સાત દિવસની એની મુદત પૂરી થાય એટલે જુનાગઢની અંદર મગફળી મુદ્દે મોટી એક રેલી કરવાની છે અને એના ઉપર આપણે જે માંગ મૂકવાની.
નહીં, અહીંયા આપણે અમારે અમારે મવા યાર્ડ લાગે.
તમારે મવા યાર્ડ લાગે, પણ આપણે યાર્ડ યાર્ડમાં નથી જવાનું, આપણે સીધું સરકારને જ ઘેરવાની છે.
હા, હા, અહીંયા તમે હાસુ માનો ખોટું માનો, ઝાઝો ભાઈ છસો ને સાતસો માંડવી જાય.
બરાબર. પણ પેલી વસ્તુ એ કે છસો ને સાતસો માં જાય પણ ભાવ નથી મળતા, એમાં જવાબદાર તો ક્યાંક સરકાર જ હશે ને.
હા, ઈ તો ઈ જ છે, ઈ તો એને દેખાય જ છે. એને પણ ખેડૂતનું કઈ પડી જ નથી. એને સરકારને ટૂંકમાં તમને કહી દઉં, એને ખેડૂત લેવા દેવા નથી. એને તો ઓળે વળે બે પાંચ માથા વાહે પાંચ છે ભલે દુખી થાય, ઈ નો જો એક ને હાસુ.
હા, એટલે ઠીક છે. હમણાં હું પણ અહીંયા મંડાણ કરું છું જુનાગઢમાં મગફળી મુદ્દે. હું તો બધા ખેડૂતોને વિનંતી કરું છું કે જુનાગઢમાં જ્યારે પણ આ કાર્યક્રમ થાય, બિન રાજકીય કાર્યક્રમ હશે મારો, અને આ કાર્યક્રમમાં જે પણ અમે જુનાગઢની અંદર સરકારને જે આ પેલું કરવાના છે કે મગફળીના ટેકાના ભાવે એક તો પૂરી મગફળી ખરીદી લે અને અત્યારે મગફળીના ભાવ નીચા છે, પૂરતા ભાવ મળી રહે, આ બાબતે જે કાર્યક્રમ કરવાનો છે એમાં દરેક ગામડાઓમાંથી ખેડૂતો પધારજો.
હા,
તમારી મગફળી કદાચ તમે મગફળી ન વાવેલી હોય ને કપાસ વાવેલો હોય,
તોય અમે તો ખેડૂતના દીકરા છીએ એટલે આવવું જ પડે, એમ
હા, એટલે ભલે કદાચ આપણે મગફળી ન વાવી હોય ને તોય આવવાનું, કેમ કે બીજા ખેડૂતને મગફળી હશે.
આવવું જ પડે. પણ એ તો આ તમે આ ખાલી બોટાદ નો વિડીયો જોવો ને તમને એમ થાય કે આ સરકાર શું કરવા બેઠી એમ.
હા, એટલે મગફળીના ભાવ નથી, કપાસના ભાવ નથી, ડુંગળીના ભાવ નથી, સોયાબીનના ભાવ નથી, એક એક પણ વસ્તુના ભાવ નથી.
એમ એક કે વસ્તુ અત્યારે ખેતી હાવ બૂટ કરતા બૂટમાં હાલે
હા, ઠીક છે, ચલો તો આગળ જે થશે એ તમને જાણ કરતા રહેશું.
એમ.
અત્યારે ઘણા બધા કોલ લેવાના છે અમારે.
હા, ભલે ભલે ભલે.
જી જી.